નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ દ્રશ્યો તમે જોઈ શકો છો, જસદણના જસાપુર ગામના છે. ભારે વરસાદના કારણે ખેતરો છે તે પાણી પાણી થઈ ગયા છે, ખેતરોમાં પાણી ભરી દીધા છે અને નદીઓમાંથી પૂર કાઢી નાખ્યા છે. તે પ્રકારનો ભારે વરસાદ પડ્યો છે. ખેતરોના પારા બંધારો તોડીને પાણી નીકળી ગયા છે, તે પ્રકારનો વરસાદ જોવા મળી રહ્યો છે. તો અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, પોરબંદરથી લઈને ગીર સુધીનો પટ્ટો છે તે આ પટ્ટામાં સમગ્ર મિની વાવાઝોડું ફૂંકાયું છે અને લગભગ મોટા ભાગના આંબામાં લગભગ એક કેરી નહીં હોય તે પ્રકારનો ભયંકર પવન ફૂંકાયો છે અને કેરી અને ચીકુનો પાક છે તે સંપૂર્ણપણે સફાસટ કરી નાખ્યો છે અને ભારે પવન સાથે જોરદાર વરસાદ પણ તૂટી પડ્યો છે.
જમ્યું?
તો અનેક વિસ્તારોમાં વરસાદની જોરદાર બેટિંગ જોવા મળી રહી છે. માવઠાનો રીતસરનો કહેર જોવા મળી રહ્યો છે.
આને આમનું ઠેકો કહેવાય.
જસદણના જસાપુરમાં નદીઓ હાલતી કરી દીધી છે, ખેતરોમાં પાણી ભરી દીધા છે. તે પ્રકારનો ભારે માવઠારૂપી વરસાદનો કહેર તૂટી પડ્યો છે. તો આખરે ગીર પંથક બાકી હતું તે ભાગ પણ અત્યારે થોડી વારમાં ટાર્ગેટમાં આવી જાય તે પ્રકારની સંભાવના અત્યારે દેખાઈ રહી છે.
બહુ ધુમેડા પૂરી જાય હો ભાઈ.